ગુજરાતમાં October 2024માં આવેલા કમોસમી વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કરી નાખ્યા હતા, ત્યારે ખેડૂતોએ વળતરની માંગ કરી. સરકારે સહાયની જાહેરાત પણ કરી, પરંતુ ખેડૂતોએ વળતર માટે જ્યાં અરજી કરવાની છે તે પોર્ટલ જ ખુલતું નથી. હવે ખેડૂતોને સહાય કેવી રીતે મળે તે પણ એક સવાલ. જુઓ તંત્રની લાલિયાવાડીનો આ ખાસ રિપોર્ટ.
જય જવાન, હાય રે ભાજપ સરકાર, ખેડૂતોની કોણીએ ગોળ ચોંટાડવાનું.
ગુજરાતનો અન્નદાતા આજે ભારે મુશ્કેલીમાં છે. October 2024માં રાજ્યના જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને છોટાઉદેપુર જિલ્લામાં અતિવૃષ્ટિએ ખેડૂતોના ઊભા પાકને તબાહ કરી નાખ્યા. ખેડૂતોએ વળતરની માગણી કરી અને સરકારે સહાયની જાહેરાત તો કરી, પરંતુ આ સહાય ખેડૂતો સુધી પહોંચે તે પહેલા જ સરકારી તંત્રની બેદરકારી ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો કરી રહી છે. સરકારે ખેડૂતોને સહાય માટે ઓનલાઈન પોર્ટલ દ્વારા અરજી કરવાનું જણાવ્યું, પરંતુ આઈ ખેડૂત પોર્ટલ ખુલતું જ નથી. Zee 24 કલાકની ટીમે ગ્રામ પંચાયતમાં પોર્ટલનો ડેમો કર્યો, જેમાં સ્પષ્ટ એવું લખાયેલું આવ્યું કે તમારા તાલુકા માટે આ સેવા ઉપલબ્ધ નથી. આના માટે ખેડૂતોનો ગુસ્સો ઉભરાઈ રહ્યો છે. જો પોર્ટલ નહીં ખુલે તો અરજી કેવી રીતે થશે અને અરજી નહીં થાય તો સહાય કેવી રીતે મળશે?
જય જવાન!
આ મુદ્દે જામનગરમાં કોંગ્રેસે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. કિસાન કોંગ્રેસના ચેરમેન અને દ્વારકા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પાલ આંબલિયાની આગેવાનીમાં ખેડૂતોના હક માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. 12 દિવસથી પોર્ટલ ન ખુલતું હોવાની ફરિયાદ સાથે કાર્યકરોએ કૃષિમંત્રી રાઘવજી પટેલના ફોટો આગળ ગાજર લટકાવી અનોખો વિરોધ નોંધાવ્યો.
ભાજપ સરકાર, ખેડૂતોને છેતરવાનું. 14 જુલાઈથી 28 જુલાઈની વચ્ચે ખેડૂતોએ ઓનલાઈન કરવાનું હતું. આજે 25 જુલાઈ થઈ છે, 12 દિવસ થયા છે. 12 12 દિવસ વીતવા છતાં રાજ્યના એક પણ ગામની અંદર આ સરકારનું પોર્ટલ ખુલતું જ નથી. ખેડૂતો ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. ત્યારે સવાલ એ થાય છે કે 1 કલાક, 2 કલાક, 3 કલાક, એક દિવસ, 2 દિવસ પોર્ટલ ના ખુલે, ટેકનિકલ ખામી હોય, પણ 12 12 દિવસ સુધી આ ડિજિટલ ઇન્ડિયા અને ડિજિટલ ગુજરાતમાં જો પોર્ટલ સરકારનું ખુલતું ના હોય તો આ માત્ર ને માત્ર ક્યાંક ને ક્યાંક લટકતું ગાજર હોય. એટલે આજે અમે એક આશ્ચર્યજનક કાર્યક્રમ, સરકારનું કૃષિ રાહત પેકેજ એટલે લટકતું ગાજર, એ કાર્યક્રમ કરી અને જામનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ અને કિસાન કોંગ્રેસ દ્વારા વિરોધ દર્શાવ્યો હતો.
ગુજરાતના આ 6 જિલ્લાના ખેડૂતો આજે સરકારી બેદરકારીનો ભોગ બની રહ્યા છે. સરકારે જાહેર કરેલી સહાયનો લાભ લેવા માટે ખેડૂતો હવે ક્યાં જાય?